જામનગર શહેરમાં ખાનગી બેંકના ગ્રાહકે બેંક સેવાથી કંટાળીને અનોખો વિરોધ દર્શાવ્યો છે. જેસા કરંગિયાએ બેંક લોન એલઓબી કાગળની માંગણી કરી હતી. બેંક લોન ચાલતી હોય લોન ટ્રાન્સફર માટે જરૂરી કાગળ માંગતા બેંક દ્વારા ધક્કા ખવડાવવામાં આવતા હતા, જેથી બેંકના ગ્રાહકે રોષે ભરાઈને ચાદર તકિયા સાથે વિરોધ દર્શાવ્યો છે. આઈડીબીઆઈ બેંકના સામે ગ્રાહકે અનોખો વિરોધ કર્યો છે.
મારું નામ જેસાભાઈ વિક્રમભાઈ કરંગિયા છે. આ બેંકમાં મારી લોન હાલે છે, આઈડીબીઆઈ બેંક જામનગરમાં. મારે લોન ટ્રાન્સફર કરવાની છે એસબીઆઈ બેંકમાં. તો એલઓડી કાગળ માટે મેં ઓગણત્રીસ તારીખનો અરજી કરેલી હતી. તે પછી એ કે સાત દિવસે આવી જશે. તે પછી કન્ટિન્યુઅસ વાઇઝ પંદર દિવસ થયા, બપોરે અને સાંજે બે ધક્કા ખાઉં છું, હજી કાગળ મને આપ્યો નથી. માનસિક રીતે ને આર્થિક રીતે હું ક્યાંય કામે જઈ શકતો નથી, બીજે ક્યાંય કોઈ પણ મારું કામ થતું નથી ને માનસિક રીતે મને હેરાન કરે છે. એટલે મેં નહીં કે કર્યું કે દિવસમાં મારે બે ધક્કા ખાવા કાયમ, એના કરતાં હું વધવા પાથરવાનું તકિયા બધું લઈ ને અહીંયા આવતો જ હવે અહીંયા જ સુઈ જઈશ તો સવારે મારે બાર વાગે ધક્કો ના ખાવો પાછો. દીવામાં બે ધક્કા ખાવા, મોટરસાઇકલનું પેટ્રોલ બાળવું, કામ તો મારું ઉમેર કાંઈ થતું નથી, તો એના કરતાં હું રાત અહીંયા જ સુઈ જાઉં તો સવારે મારે ધક્કો ના ખાવો.